મોરબીમાં તાજિયાના જુલુસ વખતે લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા મામલો ગરમાયો હતો. આ બનાવમાં પોલીસ પર હુમલો થતા ટીયર ગેસના સેલ છોડવામાં ફરજ પડી હતી.
માળિયા મિયાણા ખાતે તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. દરમિયાન માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે શબીલ રાખવામાં આવ્યો હતો. અહીં કેટલાક લોકો પોલીસ સ્ટેશનના બાકડા પર બેસી ગયા હતા, જેનો પીએસઆઈ મહિપતસિંહે વિરોધ કર્યો હતો, જેથી તાજિયામાં આવેલા લોકોએ ધર્મગુરુનું અપમાન હોવાનું ગણાવી પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો હતો, જેમાં બારીઓ અને પોલીસ વાહનોને નુકસાન થયાના અહેવાલ છે. અહીં પોલીસ કર્મીને કોઈપણ પ્રકારની ઈજા ન પહોંચી હોવાની માહિતી મળી રહી છે. ઘટનાને પગલે મોરબી એસપી ઘટના સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. એસપી તથા તાજિયા કાઢનાર વચ્ચે ચર્ચા થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને પગલે માળિયા પીએસઆઈએ જણાવ્યું હતું કે વર્ષોથી તાજિયા પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં આવે છે. અહીં પોલીસ દ્વારા હારપડા અને શ્રીફળ સાથે તાજિયાનું સ્વાગત કરવાની પરંપરા પોલીસ નિભાવી રહી છે. ત્યારે તાજિયા દરમિયાન અમુક લોકો નશો કરેલી હાલતમાં હોવાની પોલીસે મુસ્લિમ આગેવાનોને વાત કરી હતી, જે બાબતે આગેવાનો ઉશ્કેરાઈ ગયા હતા અને આ સામાન્ય વાતમાં ટોળાએ પોલીસ મથક પર પથ્થરમારો કર્યો હતો, જેથી પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી અને હાલ તો સંપૂર્ણ પરિસ્થિતિ કાબૂમાં હોવાનું પણ જણાવ્યું હતું.
આ માળિયા પોલીસ સ્ટેશનમાં આજે તાજિયાના ઉત્સવ દરમિયાન દર વર્ષની જેમ 2-3 હજાર મુસ્લિમ સમાજના લોકો અહીંયા હતા. તે વખતે આમાંથી 4-5 માણસો છે જેઓ છેલ્લા 4-5 મહિનામાં બહુ સારા ગુનાઓમાં પકડાયેલા હતા. આ માણસો દ્વારા કોઈ મુદ્દા ઉપર ઉશ્કેરણી કરી લોકોને ભડકાવવામાં આવેલો, જેમાં પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જો નાની કાંકરી હતી એ ઉપાડીને લોકો પોલીસ સ્ટેશન પર ફેંકી હતી. 5-10 મિનિટ એ લોકો નાનો મોટો પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસ સ્ટેશનની બે પાંચ ખિડકીઓના કાચ તૂટી ગયા છે. અત્યારે અમે ફરિયાદ કાયદેસરની દાખલ કરીને કાર્યવાહી કરીએ છીએ. આ ટોળો દર વર્ષના કમ્પાઉન્ડમાં બેસ્યો હોય, એ વર્ષે પણ બેસ્યા હતા અને ત્યાં એવો બનાવ બનવા લાગ્યો અને ડિસ્પોઝ કરવા ખાતર 5 ગેસ ગનના જો સેલ છે છોડવામાં આવેલ છે. અત્યારના સ્થિતિ નિયંત્રણમાં છે. તમામ પોલીસ સ્ટેશન જો વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર છે, આમાં પેટ્રોલિંગ ચાલુ છે. મુસ્લિમ સમાજના તમામ આગેવાનો જોડે અમારી ચર્ચા થઈ ગઈ છે. અત્યારના કોઈના મનમાં કોઈ મનમુટાવ નથી. એ લોકો પોલીસને 100% સહકાર આપે છે અને અત્યારના સ્થિતિ કંટ્રોલમાં છે.
રવિ મોટવાનીનો રિપોર્ટ, S9 news, Morbi.